ચલો, ગુડ મોર્નિંગ બાળકો. ચલો, આપણે લગભગ ગ્રામર, બેઝિક ગ્રામર શીખી ગયા છીએ, બરોબર? અને હવે ચાલે છે આપણે વાક્ય રચનાઓ. વાક્ય રચનામાં આપણે વર્તમાન કાળની વાક્ય રચનાઓ આપણે ત્રણ શીખ્યા છીએ. કયા વર્તમાન કાળની શીખ્યા છીએ? સાદા વર્તમાન કાળની. કયા વર્તમાન કાળની? સાદા વર્તમાન કાળની. સાદા વર્તમાન કાળની વાક્ય રચના આપણે હકાર, નકાર અને પ્રશ્નાર્થ શીખ્યા છીએ. આજે એનું થોડું રિવિઝન કરી લઈએ, બરોબર ને? તો ચલો, સાદા વર્તમાન કાળની અંદર હકાર વાક્ય રચના. સાદા વર્તમાન કાળની હકાર વાક્ય રચના શું થાય છે? તો કે ભાઈ, કર્તા આવશે. કોઈ પણ કોઈ પણ વાક્ય રચનાની અંદર શું આવે પહેલા તો? કર્તા, ક્રિયાપદ, કર્મ અને અન્ય શબ્દો. આટલું તો આવવાનું જ છે, બરોબર? એટલું તો ફરજિયાત છે. હવે કાળ ઓળખવા માટે આપણે શું કરવું પડશે? તો કે સાહેબ, ક્રિયાપદ પર ધ્યાન આપવું પડશે. અને જો કોઈ એવો શબ્દ હોય કે જે કાળ ઓળખાવતો હોય, તો ક્રિયાપદને કોઈ પણ જાતની છેડખાની કરવાની નથી. એક્ઝામ્પલ લઈ લઈએ આપણે કે સાદા વર્તમાન કાળની હકાર વાક્ય રચના કઈ જેવી છે આપણે? સાદા વર્તમાન કાળની સાદા વર્તમાન કાળની હકાર વાક્ય રચના. હવે સમજી લઈએ આના પરથી આપણે કે અહીં આગળ છે ને આપણે ક્રિયાપદનું સો સો ટકા છેડખાની કરવી પડશે. કેમ કરવી પડશે? તો કે ભાઈ, કોઈ એવો શબ્દ જ નથી. સાદા વર્તમાન કાળની હકાર વાક્ય રચનાની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ જ રૂપ આવતું નથી. એટલે આપણે શું કરવું પડશે? સો સો ટકા ક્રિયાપદ પરથી જ કાળ ઓળખવો પડશે, બરોબર ને? આમ બી સાદો વર્તમાન કાળ છે અમુક શબ્દો પરથી ઓળખાય છે, બરોબર છે? એવરી છે, યુઝ્યુઅલી છે, આવા અમુક અમુક શબ્દો પરથી આપણે ઓળખીએ છીએ કે આ સો સો ટકા સાદો વર્તમાન કાળ છે. પણ તોય આપણે વાક્ય રચના જોઈએ તો વાક્ય રચનાની કેવી હોય છે જોઈ લઈએ. તો પહેલા તો કર્તા તો આવવાનું જ છે, બરોબર? અને પછી આવશે આપણે કર્તા. હવે સાદો વર્તમાન કાળ જો તમને એક વચનમાંથી બહુવચનમાં ફેરવતો આવડે ને, તો સાદો વર્તમાન કાળ ફરજિયાત આવડી જશે. શું આવડવું જોઈએ? એક વચનમાંથી બહુવચનમાં ફેરવતો આવડવું જોઈએ. ખબર પડે છે ને? એક વચનમાંથી બહુવચન ફેરવતો કેમ કહું છું એવું તો હવે ખબર પડશે. જુઓ, કર્તા પ્લસ ક્રિયાપદનું, અહીં ક્રિ લખું છું, ક્રિ એટલે ક્રિયાપદ, ક્રિયાપદનું મૂળ રૂપ, બરોબર? અથવા તો ક્રિયાપદનું બહુવચનનું રૂપ, સોરી, વર્તમાન કાળનું રૂપ. કયો? વર્તમાન કાળનું રૂપ.
ખબર પડે છે ને? હવે જો મેં તમને કીધું એ પ્રમાણે કે ક્રિયા એક વચનમાંથી બહુવચનમાં ફેરવવાના નિયમો કેમ યાદ રાખવાના છે? તો યાદ રાખજો, ક્રિયાપદનું મૂળ રૂપ એટલે શું? તો કે સાહેબ, ક્રિયાપદનું મૂળ રૂપ એટલે કે એક વચનનું રૂપ, એક વચનનું રૂપ. અને ક્રિયાપદનું વર્તમાન કાળનું રૂપ એટલે કે બહુવચનનું રૂપ, બહુવચનનું રૂપ પ્લસ કર્મ અને પ્લસ અન્ય શબ્દ આવશે. હવે સમજવા જેવી વાત તો એ છે કે સાહેબ, અહીંયા આગળ હવે ક્રિયાપદનું મૂળ રૂપ ક્યારે મૂકવું? એટલે કે એક વચનનું રૂપ. ક્રિયાપદનું મૂળ રૂપ એ ક્રિયાપદનું એક વચનનું રૂપ. જેમ કે આપણે પ્લે કહીએ છીએ, પી એલ એ વાય, એ પ્લે જે છે અત્યારે હાલ મૂળ રૂપમાં બોલું છું હું, પણ એનું આપણે બહુવચનનું રૂપ યાની કે વર્તમાન કાળનું રૂપ બનાવવું હોય તો શું થશે? તો કે ભાઈ P L A Y S, S લાગશે. નિયમ પ્રમાણે કે નામને અંતે વાય હોય, વાય ની પહેલા જો કોઈ સ્વર હોય તો એસ લગાડવાથી નામનું બહુવચન થાય છે, એ આપણને ખબર છે, બરોબર? તો હવે આપણે અહીંયા આગળ એક વચનનું રૂપ એટલે કે મૂળ રૂપ ક્યારે રાખવું અને બહુવચનનું રૂપ એટલે કે વર્તમાન કાળનું રૂપ ક્યારે કરવું, એ પ્રશ્ન છે. તો એ બધાનો, આ બંનેનો જે આધાર છે એ બધું જ કર્તા પર આવેલું છે. શાના પર આવેલું છે? કર્તા પર. હવે કઈ રીતે થશે તો હું તમને સમજાવી દઉં કે આઈ સિવાયના, આઈ સિવાયના, યાદ રાખજો, આઈ સિવાયના એક વચન કર્તા જોડે, આઈ સિવાયના એક વચન કર્તા જોડે કયું રૂપ આવશે? બહુવચનનું રૂપ, એટલે કે સોરી, એક વચન કર્તા હોય તો શું આવે? બહુવચનનું રૂપ, બરોબર? એટલે કે વર્તમાન કાળનું રૂપ આવશે, બરોબર? એક્ઝામ્પલ લેવું હોય તો હું આ રીતે કહી શકું છું, આઈ આપણું કર્તા થઈ ગયું. કર્તા એટલે કે ક્રિયાનો કરનાર, ક્રિયાનો કરનાર, બરોબર? ક્રિયાનો કરનાર કોણ છે? તો કે ભાઈ આઈ. હવે આ આઈ છે ને આપણે એક વચનમાં ગણતા નથી. કયા વચનમાં ગણીએ છીએ? બહુવચનમાં, બરોબર ને? એટલે આઈ જોડે, આઈ એક વચનમાં નથી, બહુવચનમાં છે, એટલે આઈ આઈ ગયો એટલે શું થશે? ક્રિયાપદનું ના થાય ને વર્તમાન કાળનું રૂપ. કયું રૂપ થશે? એક વચન રૂપ, કેમ કે આને બહુવચનમાં ગણવાનું છે આપણે, બરોબર? એટલે કે અહીંયા આગળ પ્લે રહેશે. શું રહેશે? પ્લે. I play cricket. હું અન્ય શબ્દો અત્યારે હાલ લખતો નથી, એક નોર્મલ વાક્યથી શરૂઆત કરીએ આપણે. I play cricket. પણ જો એની જગ્યા પર દાખલા તરીકે હી આવે છે, હી, બરોબર? તો હી હોય તો આ હી કયો કર્તા થયો? એક વચન. તો ક્રિયાપદ કયા વચનમાં થશે? બહુવચનમાં. એટલે અહીંયા આગળ શું થવાનું ભાઈ? પ્લેસ થશે. શું થશે? પ્લેસ. He plays cricket. કહેવાનો મતલબ, મેં તમને એવું બી નથી કીધું કે કર્તા એક વચનમાં તો ક્રિયાપદ બહુવચનમાં, એ તો વાત સાચી જ છે. પણ મેં તમને શું કીધું છે એ ધ્યાન રાખજો. આઈ સિવાયનો કર્તા એક વચનમાં હોય, આઈ સિવાયનો કર્તા જો એક વચનમાં હોય તો ક્રિયાપદ બહુવચનમાં થાય. બહુવચનમાં એટલે કે વર્તમાન કાળના રૂપમાં.
બરોબર? આઈ અને જો કોઈ એક વચન બહુવચન કરતા હોય, આઈ અને જો કોઈ બહુવચન કરતા હોય તો ક્રિયાપદ એક વચનમાં એટલે કે મૂળ રૂપમાં રહેશે. ખબર પડી ને? હવે દાખલા તરીકે હું અમુક કર્તા તમને આપું છું, એ કર્તા પરથી તમારે જાતે વાક્યો બનાવવાના છે. હવે હી આવી ગયો, બરોબર? ચલો, હું અહીં આગળ વી લખું છું, બરોબર? ચલો, યુ પરથી વાક્ય તમારે બનાવવાનું, ધે પરથી બનાવવાનું છે, સી પરથી બનાવવાનું છે, ઈટ ઉપરથી બનાવવાનું છે, બરોબર? પછી બીજું બનશે, દાખલા તરીકે તમારે એક્ઝામ્પલ લઈ લો, આપણે કોઈ એક વચન નામ લઈ લેવું છે તો વિરાટ પરથી બનાવવું. ચલો, બરોબર? બહુવચન બનાવવું હોય તો રોહિત એન્ડ વિરાટ કરી દેવું છે આપણે. ચલો, બરોબર? આટલા વાક્યો તમારે જાતે બનાવવાનું છે. ક્રિયાપદની અંદર પ્લે છે. ક્રિયાપદ કયું છે? પ્લે. બધે તમારે પ્લે જ કરવાનું છે. પ્લેસ કરવું કે પ્લે કરવું, મતલબ કે પ્લે નું પ્લે જ રહેવા દેવું, મૂળ રૂપ જ રહેવા દેવું કે પછી બહુવચન રૂપ એટલે કે વર્તમાન કાળનું રૂપ બનાવવું, એ તમારા પર ડિપેન્ડ છે. બરોબર છે? ચલો, આટલા વાક્યો તમારે જાતે બનાવવાના છે. કઈ રીતે કરવાનું છે? વાક્ય રચના યાદ કરવી પડશે. વાક્ય રચનાની અંદર કર્તા પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ. ક્રિયાપદનું મૂળ રૂપ એટલે એક વચનનું રૂપ, ક્રિયાપદનું વર્તમાન કાળનું રૂપ, વર્તમાન કાળનું રૂપ એટલે બહુવચન રૂપ, પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દો. હવે એક વચનનું રૂપ એટલે કે મૂળ રૂપ ક્યારે રાખવું અને બહુવચન રૂપ એટલે કે વર્તમાન કાળનું રૂપ ક્યારે રાખવું, એ બધો આધાર કોના પર છે? કર્તા પર. કર્તા એક વચનમાં તો ક્રિયાપદ બહુવચનમાં, બહુવચન એટલે કે વર્તમાન કાળના રૂપમાં, અને કર્તા બહુવચનમાં તો ક્રિયાપદ એક વચનમાં. બરોબર ને? આ વાક્યો મેં તમને બે એક્ઝામ્પલ આપ્યા છે, બીજા તમને આપું છું, તમારે જાતે ટ્રાય કરવાનું. ચલો, ટ્રાય કરો. ચલો.